આ બનાવ અંગે ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવેલ છે જે અનુસાર ફરિયાદીનો ચાલક નસીફ ખાન ટ્રક લઈને ભીમાસરની ઇન્ડિયન કંપનીમાં માલ ખાલી કરવા આવ્યો હતો ત્યાંથી બહાર નીકળતા ચોબારીનો એક આરોપી તથા ત્રણ અજાણ્યા શખ્સ કાર લઈ આવી ચાલક પાસેથી ગાડીની ચાવી છૂંટવી લઈ તેને માર માર્યો હતો ઉપરાંત કારમાં બેસાડી રાખી એક શખ્સ ટ્રકને ભચાઉ મુરલીધર પંપે લઈ ગયો હતો તેમજ નસીફ ખાનને પણ ત્યાં લઈ જવાયો હતો આ બનાવ અંગે ફરિયાદીને જાણ થતા તેને આરોપીને ફોન કરતા રૂપિયા લઈને આવો અને ગાડી લઈ જાઓ તેવી ધમકી આપી હતી આ મામલે પોલીસે આરોપી ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે